મારી મારી મોની મોમા પણ સોળજે સોળને જગજી મેવાડના કુંવર. અરે રે મારા રામ ભવાયા. અને મારી મારી સાથે મારી દેવ સામુંડા બે રમતા હે ભાઈ. અને તેથી એમ કહેવાય કે અમારા કિસાભાઈ ગારિયાધારથી આવેલા માંદુસા હવારના કે છે દેવ કાળિંગો કરો. અને એ મારી મોમાઈ આવી છે, બે ઘડી કાળિંગા રાગમાં અમારો વિચારે. મારી વગર જોગડાનો દેવી મારી ચામુંડા એકજી વકીલ બને બને. મારી મન પરકા ગામના સીમાડે લઈ જઈ દેવી છેતરતી. મારી મન પરકા ગામના સીમાડે લઈ જઈ દેવી છેતરી છે તો તન માનશે નહીં જગતમાં. મારી વાલા મારી વાલા હતા દેવી જગની વેરી બન્યા.
અને આજ મારી આકોલિયાની ચામુંડા રમતી હોય અને મારી કુળદેવી આવી હોય તો આકોલિયા કોઈ વ્યક્તિ દર્શન ન કરતો મારા બાપા. આજ જો મારી આકોલિયાની ચામુંડા આવી હોય અને મારી ભગવતી કે જો બાપ કદાપી મારો હાથ પડે અને એક હાકલે હાલી નો આવું તો આકોલિયાની ચામુંડા નો કહેવાય.
એ મારી જોજે, એ મારી આકોલિયાની ચામુંડા, એ જીવરાભાઈ કરશનભાઈ પાલડી વાળા પાંચસો ને એક રૂપિયા આપી ભગવતીનો માંડવો વધારો. આ પાલડી, હા, આ પાલડી, હા.
અને કદાપી મારી આંકોલિયાના કર ભાગલે મારી સામુંડા બેઠી હોય અને કદાપી આજ જો મારો આંકોલિયા.
એ માતાજી, અમે તારા નાના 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 બાળક કહેવાય રે. મારી મને પારકા ગામના સીમાડે લઈ જઈ દેવી સસરતી મેરા. મારી પારકા ગામના સીમાડે લઈ જઈ દેવી સસરી સુતો તનમાર છે. સુધી માંગો સામી જેસરી વાટે દેવી દે હમારી.